જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક એક વાણિયા પોરબંદરના રહેવાસી, તેમની વાર્તા કરીશું. એ રાજસ ભક્ત છે. લીલામાં એમનું નામ ગુણપ્રિયા છે. ગુણપ્રિયા હંમેશા શ્રી ઠાકોરજીના ગુણ ગાતી. ગુણમાં એની ખૂબ પ્રીતિ છે. એ કંદર્પાથી પ્રગટી છે, તેથી એમના ભાવરૂપ છે. એનો જન્મ પોરબંદરમાં એક ધનાઢ્ય વાણિકને ત્યાં થાય છે. પાંચ વર્ષની વયે જ તેનું મન ભગવદ્ વાર્તા કથા શ્રવણમાં લાગે છે. જ્યાં પણ કથા વાર્તા થતી હોય ત્યાં એ જાય છે. આમ તેને એનું વ્યસન થાય છે. તે બાવીસ વર્ષના થાય છે ત્યારે તેના માતા પિતાનું મરણ થાય છે. પછી તે શ્રી દ્વારિકાજી શ્રી ગુસાઈજીના દર્શનાર્થે નીકળે છે. કેટલાક દિવસે તે ત્યાં આવે છે અને શ્રી યમુનાજીના દર્શન કરે છે. પછી તે અહીં ક્યાંક કથા વાર્તા થાય છે એવો પ્રશ્ન લોકોને કરે છે. શ્રી ગુસાઈજી ત્યારે શ્રી દ્વારિકાજીમાં બિરાજીને રોજ શ્રી સુબોધિજીની કથા કહેતા હોય છે. કોઈ વૈષ્ણવ આ દેવજી વણિકને આ વાત કરે છે, તેથી તે એ વૈષ્ણવને પોતાને કથાના સ્થળે લઈ જવા અને કથા શ્રવણ વિના પોતાને ચેન પડતું નહીં હોવાનું જણાવે છે. શ્રી ગુસાઈજી કથા જ્યાં કહે છે ત્યાં તે એને લઈ જાય છે. દેવજી કથા સાંભળતા જ મનમાં વિચારે છે કે આ કોઈ મહાપુરુષ છે, તો એમના શરણે જવાય તો ઠીક. પછી કથાના અંતે તે શ્રી પ્રભુને વિનંતી કરે છે કે મહારાજ, કૃપા કરીને મને શરણે લો. શ્રી ગુસાઈજી દેવજીને નામ સંભળાવે છે અને બીજે દિવસે નિવેદન કરાવે છે. પછી તે તેમને પોતાના કર્તવ્ય અંગે પૂછે છે. શ્રી પ્રભુ તેને તમે સેવા કરો એમ કહે છે. તે તેમને કહે છે કે મહારાજ, મારાથી સેવા નભશે નહીં, બીજી કોઈ આજ્ઞા કરો તો હું કરું. તેથી તેઓ તેને પુષ્ટિ માર્ગમાં સેવા અને કથા બે જ મુખ્ય છે, તેમાંથી તમારાથી જીવનભર નભે તે કરો. ખાડો નહીં પડવો જોઈએ, અવરોધ નહીં આવવો જોઈએ એવી આજ્ઞા કરે છે. દેવજી કહે છે કે મહારાજ, મને કથા વાર્તા સાંભળવાનું વ્યસન છે, તેથી જો આપની આજ્ઞા હોય તો હું કથા વાર્તા સાંભળું. શ્રી પ્રભુ તેને તમે રોજ વૈષ્ણવની મંડળીમાં જઈને નિત્ય નિયમપૂર્વક ભગવદ્ વાર્તા સાંભળો, એમાં ચૂક ન પડે તો તમને માર્ગ સ્ફુરશે એવી આજ્ઞા કરે છે. પછી તે થોડાક દિવસ રહી શ્રી ગુસાઈજીના શ્રીમુખે કથા શ્રવણ કરે છે. પછી તેમનાથી વિદાય લઈને પોરબંદર સ્વગૃહે પરત આવે છે.
તે રોજ ભગવદ મંડળીમાં જઈ વાર્તા સાંભળે છે. નિત્ય નિયમથી વરસાદ કે ઠંડીની પરવા કર્યા વગર તે સદા જાય છે. એક દિવસ તેને તાવ આવે છે, પણ તે ભગવદ વાર્તા મંડળીમાં જાય છે. પછી તેને એવો તાવ આવે છે કે પાંચ સાત ઉપવાસ થયા તો પણ તે જાય છે. પછી તે ખૂબ કમજોર થઈ જાય છે અને તે દિવસે ઉક્ત મંડળીમાં તે જઈ શકતા નથી. ત્યારે સૌ વૈષ્ણવ તેને સાદ કરે છે, પણ તે આવી શકતો નથી. વૈષ્ણવ મંડળીના એક મુખી આજે સૌ વૈષ્ણવો મળીને તેના ઘરે જઈએ એમ કહે છે. પછી ભગવદ વાર્તાના અંતે એ સૌ મળીને તેના ઘરે આવે છે. એક વૈષ્ણવ તેને આજે બધી મંડળી તેના ઘરે આવે છે એવી આગોતરી જાણ કરે છે. ત્યારે તે તાવમાં પટકાયેલો હોય છે. તે વૈષ્ણવની વાત સાંભળીને તાવની પરવા કર્યા વગર તેઓની સામે હરખથી જાય છે. દંડવત અને જય શ્રી કૃષ્ણ કરીને તેઓને સાદર પોતાના ઘરે પધરાવે છે. પોતે આસન આપીને સન્માનપૂર્વક તેઓને બેસાડે છે. પછી હાથ જોડીને આદરપૂર્વક જણાવે છે કે આજે મારું અહોભાગ્ય છે કે વૈષ્ણવોએ કૃપા કરીને મારું આંગણું પાવન કર્યું. વૈષ્ણવો તેને તમે આજે આવી નહીં શક્યા તેથી તમારી ખબર કાઢવા આવ્યા છીએ એમ કહે છે. આજે કયો પ્રસંગ વાંચ્યો એવી પૃષ્ઠા તે તેઓને કરે છે. કઈ વાર્તા થઈ એમ પણ તે પૂછે છે. વૈષ્ણવો બધું તેને સંભળાવે છે. પછી તે તેઓને હાથ જોડીને જો તમે કૃપયા આપો તો મને એક વસ્તુની અપેક્ષા છે એવી અરજ કરે છે. વૈષ્ણવો આ વેળા તમે જે માગો તે બધું શ્રી ગુસાઈજીની કૃપાથી સિદ્ધ છે એમ જણાવે છે. ત્યારે તે પોતાનો ભગવત મંડળીમાં વાર્તા સાંભળવાનો નિત્ય નિયમ છૂટે નહીં, વળી દેહનો દંડ તો ભોગવીશ, માટે કૃપા કરીને મને એ આપો કે ભગવદ મંડળી છૂટે નહીં, એવું તે વૈષ્ણવો પાસે માગે છે. વૈષ્ણવ પ્રસન્ન થઈને તેને ઈચ્છિત આશીર્વાદ આપે છે. શ્રી ગુસાઈજીની કૃપાથી તમને ભગવદ મંડળી કાયમ સ્ફુરશે એમ કહીને બધા વૈષ્ણવ પોતાના ઘરે જાય છે. શ્રી ગુસાઈજીની કૃપાથી અને વૈષ્ણવોના આશીર્વાદથી એ દિવસથી તે પુનઃ સાજા થાય છે. તેમનું ભોગાયતન નિવૃત્ત થાય છે. પછી તે ભગવદ વાર્તા સાંભળવા નિયમપૂર્વક જવા લાગે છે. આ દેવભાઈ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. તેમની વાર્તાનો કોઈ પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક ડોસી જેણે દાંતણ ભોગમાં ધર્યા એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.